નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર આપણે અતીતનો ઇતિહાસ જોઈશું. આજે ભમરિયા કૂવાની મુલાકાત લીધી છે. ઉત્તર ગુજરાતમાંથી આપણા મિત્ર મહેમાનો બધા આવ્યા હતા, તો એમની સાથે આપણે ડાકોર દર્શન કરવા જતા હતા. તો રસ્તામાં આ ભમ્મરિયો કૂવો આવે છે, એટલે ખેડાથી આપણે મહેમદાવાદ તરફ જતા હતા ત્યારે અહીં આ ભમરિયા કૂવા આગળ આપણે ઊભા રહ્યા છીએ અને અત્યારે બધા ગેસ્ટને લઈ અને આપણે ભમ્મરિયો કૂવો જોવા જઈ રહ્યા છીએ. આપણે શરૂઆતમાં GP Series શરૂ કરી ત્યારે ભમરિયા કૂવાના વીડિયો શેર કરેલા છે ને ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે અને અને ત્યારબાદ પણ આપણે ભમરિયા કૂવાના કેટલાક વીડિયો શેર કરેલા છે. અહીંયા પુરાતત્વ દ્વારા થોડી સૂચના અને ચેતવણી પણ લખવામાં આવી છે. અને અત્યારે આપણે બધા ગેસ્ટ સાથે ભમરિયો કૂવા જોવા જઈ રહ્યા છીએ. એ જ પરિસ્થિતિમાં જે આપણે ત્રણ વર્ષ પહેલાં શૂટ કર્યું હતું, એ જ કન્ડિશનમાં, એ જ પરિસ્થિતિમાં અત્યારે આ ભમ્મરિયો કૂવો દેખાઈ રહ્યો છે. ભમરિયા કૂવા વિશે તો આપણે અગાઉ જણાવી ચૂક્યા છે કે છસોથી સાતસો વર્ષ જૂનો આ કૂવો છે ને પંદરમી સદીમાં જે મોહમ્મદ બેગડો રાજા થઈ ગયો એના દ્વારા આ જલમહલ જેવો આ ભમ્મરિયો કૂવો બનાવાયો છે. એમ કહેવાય છે કે સાત માળ નો આ ભમ્મરિયો કૂવો બનાવાયો હતો, પરંતુ આપણને ત્રણ ચાર માળ તો અહીંયાથી દેખાય છે ને આપણે લગભગ એક બે માળ તો નીચે ઉતરી શકીએ છીએ અને એનું અંદરથી આપણે શૂટિંગ પણ કરેલું છે. મિત્રો, આપ જાણો છો તે પ્રમાણે મોહમ્મદ બેગડો મહેમદાવાદનો રાજા હતો અને એણે બે ગઢ જીત્યા હતા, પાવાગઢ અને જુનાગઢ, એટલે બે ગઢો એવું કહેવાતું હતું. અને ત્યારે જ્યારે રાજાશાહી સમયે રાજસત્તા માટે પિતા પુત્રની હત્યા કરી નાખે અથવા પુત્ર પિતાની હત્યા કરી નાખે, ભાઈ ભાઈની હત્યા કરી નાખે એવો સમય હતો. ત્યારે એવું કહેવાય છે કે બેગડાને કોઈ ઝેર આપીને મારી ન નાખે એટલે એના માતા દ્વારા બાળપણથી થોડું થોડું ઝેર આપવામાં આવતું હતું અને પછી એની માત્રા વધતી ગઈ, પછી ઝેર એટલું બધું પચાવી દીધું અને એ ઝેરના કારણે એના શરીરમાં દાહ એટલે ગરમી થતી હતી અને એ અગન જે દાહ છે એનાથી બચવા માટે આ જે વચ્ચેનો ભાગ છે કમાન જેવું, એની વચ્ચે લોખંડની સાંકળ લગાવી અને નીચે પાટડો લગાવાયો હતો અને હિંચકા જેવું બનાવાયું હતું અને મોહમ્મદ બેગડો એની અંદર જ બેસતો હતો. પાણી ભરેલો આ જલમહલ હતો અને જે શરીરની ગરમી છે એટલે જે દાહ ઝેરના કારણે થતી હતી એનાથી એનાથી રાહત થતી હતી. અને આજુબાજુ ઝરૂખા જેવું પણ છે અને બીજા બધા રૂમ પણ છે, જેમાં સેનાપતિ સૈન્યવાળા લોકો પણ રહે, સૈનિકો રહે, રાણી અને પરિવારજનો પણ રહી શકે એવા બધા ઓરડાઓ છે. હવે આપણે થોડા ડીપ અંદર જઈએ છીએ. અંદર થોડું જવાય એવું છે, આટલું ખુલ્લું છે ભાગ. ખૂબ જ દુર્ગંધ અંદર આવી રહી છે, ચામડચીડિયા અને બધું છે. તેમ છતાં આપણે થોડું અંદર જઈને શૂટ કર્યું છે. અગાઉ પણ આપણે બે વિડીયો ભમરે કૂવાના શેર કરેલા છે અને આજે આ જે ગેસ્ટ આવેલા છે એટલે એમને બતાવવા માટે આપણે નીચે લાવ્યા છીએ. અને જુઓ અંદરની સ્થિતિ, ઝરૂખા છે, ટોડલા છે અને બારી બારણા અને અંદર બધા રૂમ છે સરસ. અને આ બે કમાન દેખાય છે, એની વચ્ચે જે પેલો હિંચકો લગાવાતો હતો અને પાટડા હતા અને એ પાટડા એ હિંચકો છેક પાણી સુધી નીચે રાખતા હતા. જુઓ ચામડચીડિયા કેટલા બધા છે. અને જુઓ કમાન અને ઝરૂખા અને સરસ ટોડલા ને એવું બધું છે. ભમ્મરિયો કૂવો છે અને અસ્તિત્વના અંતિમ તબક્કામાં છે. એની રચનામાં આ ઈંટ ઈંટોનો પણ ઉપયોગ કરાયો છે, એટલે આ ઈંટેરી ભાગ છે થોડો, અને પાષાણથી પણ થોડા શિલ્પ, થોડું સ્થાપત્ય જેવું બનાવાયું છે. આ એ બધું પથ્થરથી જ કમાનને એવું પાષાણથી બનાવાયું છે. જે કૂવાનો ભાગ જે છે તે થોડો અલંકૃત કરાયો છે, પાષાણ કંડારી અને થોડા શિલ્પ બનાવાયા છે. અને જે અંદર ઓરડાને એ છે એ ઈંટેરી ઓરડા છે, ઈંટો દ્વારા બનાવાયા છે, ચૂના અને ઈંટ દ્વારા બનાવાયા છે. અને બીજા માળ સુધી આપણે જઈ શકીએ છીએ. અંદર પછી રાઉન્ડ સીડી છે, સેકન્ડ ફ્લોર છે, ત્યાંથી રાઉન્ડ સીડીમાંથી નીચે સુધી જઈ શકાય છે. એ તે પાણી અત્યારે થોડું ચોમાસાના કારણે પાણી થોડું ભરાયું છે, નહીં તો આનાથી નીચે હજુ આપણે જઈ શકાય એવું થોડું હતું ડીપ. અને જુઓ તમે આ બધું સરસ કલાકૃતિથી કંડારાયેલા છે. અને કબૂતર પણ ઘણી મોટી સંખ્યામાં અહીંયા હોય છે. અને અંદર ચામડચીડિયા ખતરનાક છે. અને અંદર જે ભાગ છે ઓરડા, ત્યાં તો ભયંકર બધું આવે છે. અને આ બે કમાન છે, એની વચ્ચે જ કમાનની અંદર જ પેલો હિંચકો લગાવાયો હતો અને મોટો પાટ જેવું હતું કે જેની અંદર હિંચકા ખાઈ શકાય અને પાણીની અંદર પણ શરીર રાખી શકાય અથવા પગ એની અંદર રાખી શકાય એવું અહીંયા વ્યવસ્થા કરાઈ હશે. આ બધો ઇટેરી રૂમ છે, બધા રૂમો છે અને એની અંદર પણ ગોખલા છે બધા અલગ અલગ, એટલે જે તે સમયે કદાચ પ્રકાશ માટે દીવા રાખી શકાય, અહીંયા મૂકી શકાય અને અન્ય ચીજ વસ્તુ પણ રાખી શકાય એવા ગોખલા બનાવેલા છે. અને ભયંકર અહીંયા અત્યારે ચામડચીડિયાની દુર્ગંધ આવી રહી છે. અને ત્યાંથી થોડા આગળ ડીપ જાઓ તો અંદર તો ઓક્સિજન લેવલ પણ ઘણું ઓછું થઈ જાય એવો એરિયા છે અંદર.
અહીંયાથી તમે જુઓ, સરસ કમાન અને એ બધું છે. મિત્રો, આપણે બીજા વીડિયો શેર કરેલા છે, એમાં ઘણી બધી સ્ટોરી ભમરિયા કૂવાની જણાવેલી છે. પરંતુ ભમ્મરિયો કૂવો એટલા માટે કહેવાય છે કે ઉપર જે બીજા ત્રણ ચાર હોજ જેવું હતું અને એમાંથી સતત પાણી ફુવારાની જેમ અંદર પડતું હતું, કેનાલ નેક જેવું છે, અને જે પાણી વમળ આકારે થતું હતું ત્યારે, એટલે એને વમળ ભ્રમર એમ ભ્રમરિયો કૂવો કહેવાતું હતું. મિત્રો, આ વીડિયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.